જામકંડોરણામાં સાડા ચાર ઈંચ વરસાદ, ફોફળ ડેમમાં એક ફૂટ પાણીની આવક. જામકંડોરણામાં આજે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સવારે અગિયાર વાગ્યાથી શરૂ થયેલ વરસાદ અવિરત ચાલુ છે, જે સાંજના છ વાગ્યા સુધીમાં એકસો દસ મીમી સાડા ચાર ઇંચ વરસાદ પડી ગયો છે. હજુ પણ વરસાદ વરસવાનું ચાલુ છે. આ વરસાદથી રસ્તાઓ તેમજ ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા હતા, તેમજ ગામની ઉતાવળી નદી તેમજ સારણ નદીમાં પૂર આવ્યું હતું. આ વરસાદથી જામકંડોરણાના ફોફળ ડેમમાં એક ફૂટ નવા પાણીની આવક થતાં ડેમની સપાટી હાલ અગિયાર પોઈન્ટ પચાસ સાડા અગિયાર ફૂટે પહોંચી છે. જામકંડોરણા તાલુકાના બોરિયા, જસાપર, ધોળીધાર, રંગપર, બધિયા, ઉજડા, પીપરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો. જામકંડોરણાથી મનસુખ બાલદાનો રિપોર્ટ, PADRA twenty four.